નમસ્કાર, India News Gujarat માં આપનું સ્વાગત છે અને હું છું આપની સાથે કૃષ્ણ તિવારી. સમાચારોની શરૂઆત કરીએ આપણે સૌથી પહેલા મહત્વના સમાચારથી. વાત કરીએ આપણે અમરેલીની, તો અમરેલી જિલ્લાના મોટા લીલીયા ગામના સરપંચ જીવનભાઈ દેવરાજભાઈ વોરાને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. અમરેલી જિલ્લા વિકાસ અધિકારી દ્વારા આ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જણાવી દઈએ કે આ ગ્રામ સભા ન યોજવી, વાસ્મો યોજનાની અમલવારીમાં બેદરકારી તેમજ ગટર અને ઉછીના પૈસા લઈ કર્મચારીના પગાર ચૂકવવાના મુદ્દે સરપંચ સામે ગંભીર આક્ષેપો હતા. ત્યારે તપાસ દરમિયાન સરપંચ દ્વારા ફરજ અને કાર્યમાં કસૂરવાર હોવાનું ફલિત થતા તેમને સસ્પેન્ડ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ મામલે સરપંચ જીવનભાઈ દેવરાજભાઈ વોરાએ પોતાની પ્રતિક્રિયા પણ આપી છે અને હાલ આ કાર્યવાહીથી મોટા લીલીયા ગ્રામ પંચાયત વિસ્તારમાં ચર્ચાનો વિષય બન્યો છે.
જી જીવનભાઈ, આજ રોજ ડીડીઓ મારફત આપને સસ્પેન્ડ કરાયા છે. કયા મુદ્દે સસ્પેન્ડ કરાયા, વાત કરો ને ભાઈ.
મને 57(1)ની નોટિસ આપવામાં આવેલી હતી. આ નોટિસનો મેં સંપૂર્ણ જવાબ આપેલો હતો અને જવાબ આપ્યા પછી અવારનવાર પાછો 2-3 વખત મને અહીંયા રૂબરૂ બોલાવ્યો હતો, પણ મારે એક મેરેજના હિસાબે હું ત્યાં નહોતો ગયો. પછી પાછો હું ત્યાં ફરીને પાછો રૂબરૂ મૌખિક મારો જવાબ દઈ આવ્યો હતો, પણ એ જવાબ સાહેબે ગ્રાહ્ય નથી મારો રાખ્યો અને એના અનુસંધાને મને સસ્પેન્ડ કર્યો હતો. પણ સસ્પેન્ડનો મુખ્ય મુદ્દો એક ગટરનો છે, એક ઉછીના પૈસા લઈને કર્મચારીનો મેં પગાર કર્યો હતો, એ પગારનો છે. પણ પગાર માટેથી એવું હતું કે અમને જે ઓક્ટ્રોય ગ્રાન્ટ 92,000 રૂપિયા આપે છે અને એ આજે છેલ્લા 9 મહિનાથી 92,000 રૂપિયાનો હપ્તો જે આપે છે ને એ પણ નથી મળ્યો. તો હવે તો આવી પૈસાની એવી વ્યવસ્થા ન હોય એ છતાંય અમે પંચાયતનું કર્મચારીના પગારોથી માંડીને આ તે અમે શાંતિપૂર્વક બધું વ્યવસ્થિત ચલાવી હતી. બાકીનું ગટર છે તો ગટર હું નહીં પણ ગામની અંદર તમે પૂછો કે દિવાળીની અંદર અમે રાત દિવસ રાત્રે અમરેલીથી માણસો લાવીને એ ગટર સફાઈ કરાવતા. હવે આ ગટરની વસ્તુ એવી છે કે છેલ્લા 12-13 વર્ષના ગામની અંદર ગટર આવી છે, હાઈકોર્ટમાં આનું પીએલઈ થયેલું છે. પછી આ ગટર માટેથીનો બે અગાઉના સરપંચો કે એનથીની પણ આ નથી થયો અને મારથી કામ નથી થયું અને ગટરનું નહોતું થતું, એટલે સરકારે અત્યારે હાલમાં 11 કરોડ રૂપિયા નવા આપ્યા છે. જો 11 કરોડ રૂપિયા આપ્યા આજની તારીખે તો એ કામ અત્યારે જ્યાં કર્યું છે ન્યાય પણ વ્યવસ્થિત નથી થયું. જો ન થતું હોય તો આમાં મારા એકના હું કામ મને આ સસ્પેન્ડ કર્યો? બાકીનું સસ્પેન્ડ કરવા માટેથી જે કોઈ હોય તે એ તો મને નથી ખબર, પણ મને ચોક્કસ એટલી ખબર છે પંચાયતના અમારા 14 સભ્ય છે, એમાં 14 સભ્યમાંથી એક પણ સભ્યએ કોઈ દિવસ એવું નથી કીધું કે ભાઈ તમે અમારું આ વિસ્તારનું કામ નથી કરી શકતા તો અમે તમારે એમ અવિશ્વાસની દરખાસ્ત લાવી કે આ કર્યું. કોઈ સભ્ય મારાથી નારાજ નથી. એ છતાંય હું એવું નથી કહેતો, પણ એ છતાંય એવું હોય તો અનુકૂળતા હોય તો સભ્યને બધાને પૂછી લેવાની છૂટ છે કે કોઈ નારાજ હોય તો.
પ્રશ્ન શું લખ્યું?